હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેંગો ટી કેકની રેસીપી. તે બનાવવી એકદમ સરળ છે અને આપણે અહીંયા મેંદા કે પછી બીજી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર માત્ર સોજીથી બનાવીશું. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા પાકી એક કેરી લીધી છે, તેની આપણે છાલ ઉતારી લેશું. તો મેં કેરીના આ રીતના પીસ કરી લીધા છે. સૌથી પહેલાં અહીંયા મેં અડધો કપ, વન એન્ડ હાફ એટલે અડધો કપ સોજી લીધી છે અને જો વજનમાં કહીએ તો મેં એકસો પચીસ ગ્રામ સોજી લીધી છે. તેને હું એકવાર મિક્સરમાં પીસી લઈશ, જેથી જો તેનો મોટો દાણો હોય તો એકદમ તે બારીક થઈ જાય. તો અહીંયા સોજી છે તેને મેં પીસી લીધી છે. હવે તે જ અહીંયા મેં સાહીઠ ગ્રામ જેવી ખાંડ લીધી છે, તે પણ હું દળી લઈશ. જો તમારી પાસે દળેલી ખાંડ હોય તો તમે એમ જ લઈ શકો છો, પણ અહીંયા મેં આખી ખાંડ લીધી છે જે સાહીઠ ગ્રામ છે. અહીંયા મેં ખાંડ પણ દળી લીધી છે. એકદમ તેનો પેસ્ટ એકદમ ઝીણી આપણે દળી લેવાની છે. તેમાં એક પણ આખી ન રહી જવી જોઈએ, કારણ કે કેરી અને ખાંડ જો આખી રહેશે તો ખાંડમાંથી પાણી છૂટું પડશે, તો આપણે કેક બરાબર નહીં બને. હવે અહીંયા આપણે કેરી લઈ લેશું અને કેરીની પણ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. અહીંયા આપણે કેરીની પણ પેસ્ટ તૈયાર કરી લીધી છે. આપણે આશરે સો ગ્રામ પેસ્ટ લેવાની છે. અહીંયા હું જે એકસો પચીસ ગ્રામ એમએલનો છે તેનાથી હું માપી લઈશ. તો અહીંયા આપણે સો ગ્રામથી તો ઉપર જ છે. અહીંયા મેં અડધો કપ કેરીનો પલ્પ પણ લઈ લીધો છે.
હવે અહીંયા આપણે એ પેસ્ટ તૈયાર કેરીની પણ કરી લીધી છે. હવે આપણે કેક માટેનું બેટર તૈયાર કરીશું. આપણે જે ખાંડ દળી હતી તે અંદર એડ કરીશું અને તેમાં અહીંયા મેં દહીં લીધું છે જે પચાસ એમએલ જેવું છે, તે એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. આપણે તેને બરાબર મિક્સ કરવાનું છે. જ્યાં સુધી તેને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર ન થાય ત્યાર ત્યાં સુધી આપણે વિસ્કરની મદદથી આ રીતે તેને એક જ દિશામાં ફરાવીશું. તો તમે જોઈ શકો છો કે દહીં અને જે આપણે દળેલી ખાંડ લીધી હતી તેની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે બે ચમચી તેમાં તેલ એડ કરીશું. અહીંયા આપણે તેલ છે જે કોઈ પણ સ્મેલ વગરનું લેવાનું છે, સનફ્લાવર ઓઇલ લેવાનું છે, કાં તો પછી તમે એવું તેલ પસંદ કરજો તેમાં કોઈ પણ પ્રકારની સ્મેલ ન હોય. તેલ એડ કરીને પણ આપણે બરાબર હલાવી લેશું. બરાબર મિક્સ કર્યા પછી હવે જે આપણે મેંગો પલ્પ તૈયાર કર્યો છે તે પણ તેમાં એડ કરી લેશું. મેંગો પલ્પ એડ કરીને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો નેચરલ એકદમ મેંગો જેવો યલો કલર આવ્યો છે. આમે આપણે કોઈ કલર કે કેમિકલનો યુઝ કર્યો નથી. બરાબર મિક્સ કરી અને હવે આપણે જ્યાં સોજી હતી પીસેલી તે પણ અંદર એડ કરી લેશું અને બરાબર ફરીથી બધું મિક્સ બેટર કરી લેશું. આપણે આને એક જ દિશામાં ફરાવવાનું છે. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આને ઢાંકીને એક કલાક સુધી રહેવા દેશું, જેથી સોજી છે તે બરાબર ફૂલી જાય. અને આપણે ઢાંકી અને એક કલાકનો રેસ્ટ આપીશું.
તો ફ્રેન્ડ્સ, આપણું બેટર થાય ત્યાં સુધી આપણે ઓવનને પણ પ્રીહીટ કરી લેશું. અહીંયા હું પંદર મિનિટ માટે પ્રીહીટ કરવા રાખીશ વન એટી ડિગ્રી પર. તમે જોઈ શકો છો, મેં વન એટી ડિગ્રી પર પંદર મિનિટ માટે પ્રીહીટ કરવા રાખી દીધું છે. એક કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આપણું બેટર છે તે એકદમ ફૂલી અને ઘાટું થઈ ગયું છે. હવે આપણે આમાં થોડું થોડું દૂધ એડ કરતા જઈ થોડું પાતળું બેટર તૈયાર કરી લેશું. અહીંયા મેંગો કેક બનાવીએ અને જે આપણે જે કેરી છે તે પણ તાજી લીધેલી છે, એટલે આપણે અહીંયા બેટર પતલું નહીં કરીએ, બહુ થોડું થોડું જ પતલું કરીશું. પહેલાં હું અહીંયા ત્રણ ચમચી દૂધ એડ કરું છું અને બરાબર મિક્સ કરી લેશું. હજી હું આમાં એક ચમચી દૂધ એડ કરીશ. તો અહીંયા ટોટલ મેં ચાર ચમચી દૂધ એડ કર્યું છે. તો આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે આમાં આપણે બેકિંગ પાવડર જે આવે છે તે એડ કરીશું. અહીંયા મેં અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર લઉં છું. આ રીતે આપણે લેવાનો છે, આ રીતે તમે જોઈ શકો છો. અને અહીંયા હું એક ટીસ્પૂન છે, જે એકદમ નાની ટીસ્પૂન કહું છું, ટેબલ સ્પૂન નહીં, તે બેકિંગ સોડા લઉં છું, જેને આપણે ખાવાનો સોડા પણ કહી શકીએ.
અને અહીંયા હું એક, બે અને ત્રણ ટીસ્પૂન મિલ્ક પાવડર એડ કરીશ અને મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે આપણે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા એડ કર્યા પછી મિશ્રણ છે તે આપણું એકદમ સ્મૂથ બની ગયું છે અને આપણે ઓવનને પણ પ્રી હીટ કરી લીધું છે. જો તમારી પાસે ઓવન ન હોય તો તમે કઢાઈમાં પણ બેક કરી શકો છો. કઢાઈ પર કોઈ પણ સ્ટેન્ડ રાખી અને તમે બેક કરી શકો છો. અહીંયા મેં બટર પેપર લીધું છે. હું આમાં કેક બનાવીશ, તો કેકના સાઇઝ મુજબ આપણે બટર પેપર કટ કરવા. તો અહીંયા આપણે જે આ બ્રશ છે તે ઓઇલથી ગ્રીસ કરી લેશું અને જેમાં આપણે કેક બનાવવાની છે એ ટીનમાં આ રીતે આપણે લગાવી લેશું. તમે આ ટી કેક છે તે ચોરસમાં પણ બનાવી શકો છો. ચોરસમાં બનાવવાથી તેનો શેપ એકદમ સારો આવે છે. પણ જો તમારી પાસે ચોરસ અવેલેબલ ન હોય ટીન, તો તમે આ રીતે ગોળમાં પણ બનાવી શકો છો. તો અહીંયા મેં આ રીતે બટર પેપર લગાવી દીધું છે. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે નોર્મલ પેપર લઈ તેના પર બટર લગાવી લેજો, તો તે તમારું બટર પેપર બની જશે. હવે આપણે આ બેટર છે તે ટીનમાં ટ્રાન્સફર કરી લેશું. અને આ રીતે આપણે બેથી ત્રણ વાર ટેપ કરી લેશું, જેથી તેમાં કોઈ એર બબલ્સ ન રહી જાય. અને ઉપરથી આપણે આ રીતે ડૂટી ફૂટી લગાવી લેશું. તમે જોઈ શકો છો.
તો અહીંયા મેં ઓવનને પ્રીહીટ કરી લીધું હતું. હવે જે આપણે મેંગો કેક છે તેને મેં ઓવનમાં રાખી દીધી છે. પંદર મિનિટ માટે મેં રાખી છે. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે માત્ર ઘરની વસ્તુમાંથી જ આ કેક તૈયાર કરી છે, તો પણ તે કેવી ફૂલી છે. આ રીતે આપણે ઘરની વસ્તુમાંથી જ કેક તૈયાર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, નથી આપણે આમાં કોઈ એસેન્સ વાપર્યું કે નથી કોઈ એવો પાવડર વાપર્યો, તો પણ આપણી કેક કેવી સરસ મજાની ફૂલી છે. આપણી કેક બની ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું કે તે બરાબર બની છે કે કાચી છે. આ રીતે આપણે વચ્ચે સળી લગાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે આ સળી છે તે એકદમ ક્લીન આવી છે. તો અહીંયા આપણી કેક તૈયાર છે. તો હવે આપણે જે આ કેક છે તેને દસ મિનિટ પછી આ મોલ્ડમાંથી નીકાળીશું. આપણે કેક છે ક્યારેય પણ ગરમ હોય ત્યારે મોલ્ડમાંથી ડીમોલ્ડ કરવાની નથી. દસ મિનિટ થશે અને થોડી ઠરશે પછી આપણે ડીમોલ્ડ કરી લેશું. તો કેકને મેં ડીમોલ્ડ કરી લીધી છે. તો તૈયાર છે આપણી એકદમ સોફ્ટ એવી સ્પંજી મેંગો ટી કેક. તમે જોઈ શકો છો કે તે એકદમ સ્પંજી બની છે. હવે આપણે તેને કટ કરી લેશું. તો તૈયાર છે આપણી એકદમ સ્પંજી એવી મેંગો ટી કેક. જે બેટર વધ્યું હતું તેના મેં આ રીતે કપકેક પણ તૈયાર કરી લીધા છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આ ટી કેક છે તે આપણે પાંચ દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.